સદગુરુ સદારામ
બાપાની.
આજે નવીનભાઈ, ભીખીબેન તથા વિનુભાઈ, મમતાબેન, અમૃતભાઈ, કમુબેન સર્વે મળી અને સુંદર ભજન સત્સંગનો કાર્યક્રમ રાખ્યો, એ બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ. ભજન સત્સંગનો હેતુ તો આપણે બધા સમજીએ છીએ સમજીએ છીએ પણ હવે અમલમાં મૂકતા નથી. માતાના કીધું કે માતાના ગર્ભમાં જીવાત્મા હતો અને તે પ્રાર્થના કરી, સ્તુતિ કરી, અલબેલડાનીને બહાર ધર્યો અવતાર. એ સ્તુતિ કરી પરમાત્મા અને બહાર અવતાર ધર્યો. ગુરુ મહારાજે એને છોડાયો, પરમાત્માએ છોડાયો ત્યારે એ વચનથી બંધણો કે હું જ્યારે આ પૃથ્વી ઉપર રહીશ, આમાંથી, આ ગર્ભમાંથી, આ મલિનતામાંથી, આ કીચડમાંથી મને કાઢશો તો હું બહાર જઈને તમારું ભજન કરીશ. હવે બહાર આવ્યો અને એમાંથી ગર્ભમાંથી બહાર કાઢ્યો ગુરુ મહારાજે. એટલે ગુરુ મહારાજે તો એ ગુરુ મહારાજ સાથે ત્રણ વચનથી બંધાય છે એ ટાઈમે કે મનથી ભજન કરીશ, તન તનથી સેવા કરીશ અને ધનનો સદુપયોગ કરીશ. આ ત્રણ વસ્તુથી બંધાય છે. હવે પછી જો એ એ પ્રમાણે નથી કરતો તો આયા પછી ફરી ગયો કહેવરાય. આયા કોલ કરી અહીં ગયા ફરી, એમ રાજાના તેડા આયા ગોવિંદના ગુણના ગાયા. પછી એને બધું આવે, કારણ કે મૂળ એને પછી સલીલ એને કીધો, ફરેલ એને કીધો. તમે જે તે ઠબકા આપ્યા છે ને એ આજે ગુરુ વચને નથી ચાલતો એને કીધા છે. બીજા કોઈ પેલા જે એમનમ છે ને, આપણા વિનોદભાઈને ભણાવવા જોઈએ તો જે ભણવાનથી આવતા કદાચ સ્કૂલની કોલેજની બહાર હજારો છોકરા ફરતા હોય કોરે મોરે અને ગમે તે ભૂલ કરવા જોઈએ તો આ કહેવા જોઈએ? કોઈ શિક્ષક કહેવા જાય? બારે ગમે તેમ કરતા હોય કે કદાચ કોથળીઓ તોડતા હોય તો આ કહેવા ના જોઈએ કે જો કદાચ ત્યાં તાતે ઊંધું પડશે, એ ના કહેવા જોઈએ. આ ઠબકા કોને હાલે છે? જે ભણવા આવે મારે એને ખાવી પડે, ઠબકો એને ઓભળવો પડે અને પરીક્ષા એને જ આવે. જે ભણતો નથી એને પરીક્ષા આવે નહીં. એમ જે સદગુરુના શરણે જાય છે એને ઠબકો આવે. જે તે ભજનમાં ઠબકા મૂક્યા છે એ જે ગુરુ વચનની ગુરુ મુખી છે એમના માટે, અને ગુરુ વચનથી નથી ચાલતા એને આ એ ગર્ભમાં બંધાયેલો છે. એ માતાનો ગર્ભમાં છે ને એ ગર્ભમાં બંધાઈને બહાર ગુરુમાં તોડી કે તાર તું હવે ભજન કરજે, આ તનથી તું ભજન સેવા કરજે, મનથી ભજન કરજે અને ધનનો સદુપયોગ કરજે. તો આપણે પોતે વિચારો કે આર્યું આપણે કેટલા જણા વર્તીએ છે.
જો આપણે વર્તા હા અને વાગડોદમાં તો હોલ્યામાં હોલ્યું ભજન. અમારા ગામમાં જો ભજન કરવું હોય ને તો જમતમ થાય, ખાલી સાઉન્ડ ને વગાડવાવાળાના જ પાંચ હજાર રૂપિયા તો તોય ભરા. હા, પછી પ્રસાદ ને બીજું બધું ભેટું ને બધી અલગ, પણ પેલું વગાડવાવાળા અને સાઉન્ડ વાળો એ રહ્યા સાડા ચાર હજાર રૂપિયા તો ઓછામાં ઓછા મિનિમમ ખરા યાર.
તારે જમવાળો થઈ ગયું.
અને વાગડોદમાં ભજન કરવું એ સસ્તું, અને હું એટલું બધી સવલત કરી આલી છે કે ટૂંક જે સામાન્ય ગમે તે હોય તેના ગુરુ વચનનું પાલન થઈ શકે, થઈ શકે ને થઈ શકે. અને એવું એવું નથી કે આપણે મોટો તાયફો કરો, વાયોલિનવાળા લાવવાનું, મોટા તબલચી લાવવાનું, મોટો સાઉન્ડ બધો જ હોય ભજન, તો એવું કઈ નહીં કીધું આ નથી થતું. આ ના બધો ચાલે, પણ ઠાર પડતો હતો ને મારે તકલીફ હતી. હજી મેં કીધું મેળ આવશે, એક તો તકલીફ છે ને વધારે પડશે વધારે બીમારી થાય. એટલે આપણને તો ગુરુ મહારાજે આપણને એટલી બધી સવલત આપી છે કે તમે વચનનું પાલન કરી શકો એમ છો. પણ ઘણી વખત એવું પણ થાય છે કે કરવું હોય છે સતત વિચારોમાં ને વિચારોમાં પૂરી જિંદગી જતી રહે છે, પણ કરી શકતા ઘણે ઘણાએ મને જોયા છે કે વીસ વીસ વર્ષથી કહે છે કે અમારે ગુરુ શરણે જવું છે, ઘણા વીસ વીસ વર્ષથી કહે છે કે અમારે ભજન કરાવવું છે, પણ હજી સુધી ભજન કરાવતા નથી. અને વાતમાં ને વાતમાં આખી જિંદગી જતી રહે, વાતમાં વાતમાં પૂરી થાય, પણ એ વર્તમાનમાં મૂકી શકતા નથી. તમે વર્તમાન એ વાત તમે જાણો, એકલું જાણવું એ મહત્વનું નથી, એકલું જાણવું એ મહત્વનું નથી, જાણીને માણવું એ મહત્વનું છે. તમે જાણવું ગમે એટલું ગોળ મેઠો છે એવું જાણ્યું, બરાબર, પણ એ મીઠો છે એ માણવા તો મોઢા મેળવો જ પડે. ખાલી એની આખી પ્રોસેસ તમે જાણી લો કે શેલરીમાંથી ગોળ બને છે અને એને ટનાટના કોલ પીલવો પડે છે, પછી એનો રસ બનાવવો પડે છે, પછી એને આ રીતે રવો તૈયાર થાય છે. આ જાણી લીધું હોય તો હવાદ આવે. તો પરમાત્માને તમે કદાચ જાણી લીધો હોય તો જાણવામાં અને માણવામાં ઘણો તફાવત છે. જાણવું એ મહત્વની બાબત, જાણ્યા પછી માણવું. વિજ્ઞાન છે ને, વિજ્ઞાન એ પેલું જાણે અને પછી પ્રત્યક્ષ કરી બતાવે કે આ પાણીમાં લાઇટ છે, એ લાઇટ છે એ પહેલી જાણી કે આમાં લાઇટ છે, આ તો એની ઉત્પત્તિ કઈ રીતના કરવી, કઈ રીતના લોકોને એ કોમ આવશે, તો એના માટે એની મહેનત ચાલુ કરી, મહેનત ચાલુ કરી તો આપણે બધાને ઉપયોગમાં આવે છે. એને વિજ્ઞાની કહેવાય, એટલે વિશેષ જ્ઞાની કહેવાય. એમ સંત મહાપુરુષ એને કહેવાય કે વિશેષ જ્ઞાન જે પરમાત્માનું પ્રાગટ્ય કરી અને નક્કી કરી અને એને આમ તો કીધું છે વ્યાપક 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 બધાએ કહે છે, બધા વ્યાપકતાની વાત કરે, પણ વ્યાપક છે એવું બધાને મના મનાતું ગુરુમુખી હોય ને તો એ વ્યાપકતામાં બીજું મોય જાય છે. જો વ્યાપક જ હોય તો બીજું કશું ઉદ્ભવે પરમાત્મા એટલે પરમાત્મા.
નહીં.
તમે જે નજરમાં દરિયાની વચ્ચોવચ્ચ જતા રહો તો ચારો દિશામાં શું હોય? પોણી જ હોય કે પછી તમામે તમામ નદીઓ આ મળી જ હોય તો બધી નદીઓ શું પોણી, વળો હોય તો દરિયો, અને વેણ હોય તોય દરિયો, અને નદી હોય તોય દરિયો. એમ તમામે તમામ પરમાત્મા પાસે દેવ હોય તોય પરમાત્મા, દાનવ હોય તોય પરમાત્મા, માનવ હોય તોય પરમાત્મા.
પરમાત્મા પરમાત્મા પરમાત્મા
જે કોઈ પરમાત્મા થઈ જાય એને બીજું રહે. અને જો બીજું છે તો સમજવું કે એને મેળ પડ્યો. એને હમણે તમે જો હમણે ભજન ગાયું કે ઘટડામાં ગંગા અને ઘટડામાં કાશી, ઘટડામાં ગોમતી, ઘટડામાં મથુરા, આ બધું ઘટડામાં કીધું તો આ બાસઠ કરોડ જણા નાવા ગયા છે. આ સુધીમાં બાસઠ કરોડ નાવા ગયા છે, બાસઠ કરોડ નાવા ગયા છે. એ તો પુણ્ય કમાવા ગયા છે ને, એ બધા શું કરવા ગયા છે? એને તો મનમાં એમ જ છે કે અમે કંઈક મોટું. હમણાં એક વિડીયો આવ્યો હતો અને આમાં એની માં આશ્રમમાં છે અને પેલો નાવા ગયો છે, એની માં વૃદ્ધા આશ્રમમાં છે અને પેલો કુંભમાં નાવા ગયો છે. આ પત્રકારે પૂછ્યું કે આ કુંભ ચોઈ જ્યાં કોઈ ઘેર નથી, એટલે કે એની માં વૃદ્ધા આશ્રમમાં છે અને હારાઈ ગયા છે કુંભમાં. હવે આ મેળ આવશે? તમે કુંભમાં ગમે એટલી ડુમચીઓ મારો તો ઘટડામાં કીધું છે, એટલે ઘટડામાં ઘટડામાં ગંગા કાશી હોય તો અહીંયા નાવા, પણ એક માન્યતા છે અને આરી આધ્યાત્મિકતા છે. પેલી માન્યતા છે અને આધ્યાત્મિકતા. એટલે માન્યતાને જગત ખૂબ માને છે. જે માન્યતાઓ છે ને, આપણે મોનતા કે દેશી ભાષામાં, હાવ દેશી ભાષામાં મોનતા એટલે માન્યતા, બરાબર? એટલે જગતની અંદર જે માન્યતાઓ જેટલી બધી છે ઘર કરી ગઈ છે અને જેટલી બધી માન્યતાઓ છે કે આ માન્યતાઓ કોરી મોરી કોરી મોરી વેટાઈ ગઈ છે, એટલે માન્યતાઓ એમાંથી નીકળવા જતી નથી. એક ડોહા ભાને ચાર દીકરા અને ચારે ચાર દીકરા એટલા બધા વિચિત્ર, એટલે ડોહાનું લોહી પી જાય. ડોહા ભાને ડોશીમાં મરી ગયેલા, એટલે ડોહો કે હવે કરવું શું? એટલે ડોહો કંટાળીને કે હવે તારે મરવું છે. એટલે મરવા જતો હતો અને મને કોઈ સંત મળી ગયા. સંત મળી ગયા કે ભાઈ ચેમ આટલો અફળો અફળો દોડે અને તું ચિંતામાં લાગે છે અને તારું નૂર નથી, એટલે કે મારે હવે જીવવા જેવું રહ્યું નથી, છોકરા ખાવા નથી હાલતા, લુગડા હાલતા નથી, હવે છતાં છોકરી મારે ભીખ માગવી એ ભીખ માગીને હું જીવી શકું નહીં, તો એટલે મારે મરવું છે. કે તારે મરવું નથી, તને કે મેં જ્ઞાન આલા, એટલે તું જ્ઞાનના પ્રતાપથી તારી સેવા થશે. કે શું જ્ઞાન આલો? કે ગામમાં કોઈ બીમાર થઈ જાય અને વધારે બીમાર હોય તો તારે અહીંયા જવાનું. તો કે અમે જો માથે ઊભા છે ને તો એ બે ચાર કલાકમાં મરી જાય, અને જો અમે પગે ઊભા છે ને આ તો એ તરત મરશે નહીં. એટલે તારે કઈ જવાનું કે મને કોઈ નહીં થાય, તમે તારે ચિંતા મત કરો, પોણી મંત્રીને આલવાનું જે કોઈ કરવું હોય તારે કરવાનું. અને અમે માથે ઊભા હા તારે તારે એને કહેવાનું કે રામ રામ કરો, હવે રામ રામ કરો.
એટલે હારે ઘેર પાછો આવ્યો અને ગામમાં તાકડા તાકડા કોઈક નગર શેઠ જેવા હતા, ખૂબ બીમાર હતા, ખૂબ બીમાર હતા. અને હારે અહીંયા જઈને ઊભા એટલે જમ પગે ઊભા હતા. એટલે પેલા દવાઓ ને બીજું બધું ઘણું બધું કરેલું, પણ ફેર પડતો કે તમે ચિંતા મત કરો, ગ્લાસ ભરીને પાણી લાવો. એટલે ગ્લાસ ભરીને પાણી લાવીને પેલાને પાયું, થોડે થોડે હમો થઈ ગયો. તો આનો તો ચમત્કાર થઈ ગયો કે વાહ ભાઈ, આ તો મહાન બહુ જ્ઞાની લાગે છે. અને થોડે થોડે આમંત્રણો આવવા માંડ્યા. એટલે જોઈ જાય અહીંયા પૂજાવા માંડ્યા, મને લાઈન લાગવા માંડી. અને પછી પેલા છોકરાએ હવે આવક ચાલુ થઈ, કોઈ પત્તો પાંચ રૂપિયા મોલે, કઈ દસ રૂપિયા મેલે, અને કોઈ ઘણી બીમાર તો ઢગલો કરી નાખે કે. એટલે પેલાને કે આપણે બાપાને હવે ગમે તેમ કરી અને મનાવો. એટલે બાપા પાસે રહી ગયા. બાપા પાસે જાય એટલે કે બાપા તમે અમારા ઘેર આવો, ઓલો કે હું લઈ જાઉં, ઓલો કે હું લઈ, કે કોઈના ઘેરે આવવું નથી, તમે મારા ઘેર મત આવો, મારે તમારા ઘેર આવવું નથી, તમે મારા ઘેર મત આવો. પણ તોય હારે પેલા ભાડે અને અહીંયા ત્યાં કહે ને ડોહાને પાણી પીવું હોય તો ના, પેલા ડોહો ના પાડે તો આવી આવે, એક વહુ ટિફિન લઈને આવે, એક વહુ વળી ગરમ પાણી લઈને આવે. પણ સેવાનો પાર જ નહીં. અને બીજે નહીં સેવાનો પાર નહીં. આજુબાજુવાળા આવા ચમત્કારી એટલે. અને કોઈ એવી જગ્યાએ બીમાર હોય ને જાય એટલે પેલા જમ ઊભા હોય ને પાછળ, એટલે કે રોમ રોમ કરો, ભક્તિ કરો, ભાઈ ભજન કરો જીવાત્મા, એટલે તરત મરી જાય કે ભાઈ આ તો બહુ જ્ઞાની થઈ ગયા છે હવે. અને આ ડોહો મોદાશા, આ ડોહો બીમાર છે, ડોહો બીમાર છે. અને અરે અરે ઊંચા હતા છોકરા ચારે બાજુ ઊભા રહ્યા જમાયા, જમ માથે ઊભા રહ્યા. પેલા તો જે ખાતા હતા કે જે ખાતા હતા એ ડોહો ફરી ગયા, આમ પગમાં કર્યા. આજ પેલા બે છોકરા પેલી કોરા ઊભા હતા અને બે છોકરા ચેડે ઊભા હતા બે. એટલે પેલા ડોહા એક ડોહા એક છોકરાએ પગ પકડ્યા અને એક ડોહે બે બહુડો પકડ્યા કે ડોહાને કોક થઈ ગયું છે, ફૂદડી ઊભા રહે છે. પેલા કે છોડો તમે, પેલો જીવવા જો એમ નતા અને હાલે તમે મહી નાખશો, પેલા તમે જ મારવા માંગતા હતા અને તમારા ભાગો તો હું નાઠો હતો, પણ મને તમને હાથ જોડે મહેરબાની કરીને મને છોડો, ન કાંઈ નહીં છોડે. હવે પેલા જે ખાતા નતા, આજે ડોહો પગ પગ હમ હતા તો ડોહો ફૂદડી ફરે. અને પણ પેલાને વગે ઝાલ્યા, વહુએ પત્તો આવી કે બાપાને કોક થઈ ગયું છે, એટલે વહુએ ટેકો કર્યો, બાપડા ડોહાને ફરવા દીધો ને. હવે પેલા માથે ઊભા જ હતા, પગમાં જવા દીધા ને, ડોહા પૂરા થઈ ગયા. એમ આ જીવાત્માને છે ને કોરે મોરે તો પકડી લાગે. આ માન્યતાઓ છે, માન્યતાઓ છે, ક્રમકોણ છે, અંધશ્રદ્ધાઓ છે, વેમ છે, મને એટલો બધો જકડી લીધો છે ને કોરે મોરેથી આ જીવાત્માને, એટલે એને ફૂદડી ફરવા જતો નથી.
નથી.
એને પગ હમણાં કરવા તો છે બરાબર, પણ મને પેલા એટલો બધો, અને જે સુરવીર હોય એ એમાંથી નીકળી જાય, જે સુરવીર હોય છે એ નીકળી જાય છે અને બચી જાય છે.
સત્સંગનો પાવર છે. આ મને તરતનો અનુભવ થાય છે. મારે એટલું જ કહેવું કે જય ગુરુ મહારાજ કે રહેવા જેવું છે, ઈડકી બંધ થતી નથી, બંધ થઈ ગઈ ના થઈ ગઈ, તમારો પ્રમાણ બરોબર. અને મેં તરત ગોવિંદભાઈને કીધું હતું કે મારાથી બોલાય એમ નથી. તો ગુરુ મહારાજની આ જે ભક્તિનો જે મને એક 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 વખત નહીં, મને ચાર પાંચ વખતનો મને અનુભવ છે કે શક્તિ ગુરુ મહારાજની ભક્તિમાં એટલી તાકાત છે કે મરેલાને બેઠું કરે. ભક્તિ છે ને એ મરેલાને બેઠું કરે. અને તમે જો ગાયો બેઠી છેલી છે મરેલી, તો મોણા બેઠું ના થાય? અને મરેલાને જ ગુરુ બેઠો કરે, જીવતાને બેઠો કરે નહીં. અને મરેલાને બેઠો કરે એ સદગુરુ. અને બેઠો છેલ્લો પછી મરજીવો હોય મોય પડે ને મોતી તો એને મળે.
મોજો માણે.
આ પ્રમાણેનું આપણે જીવન આપણું થવું જોઈએ. વચનિક બનો, રહેણી કહેણીવાળા બનો, ખૂબ વચનિક બનો. ભક્તિ કરે કે આસમાન દૂજે એવું કીધું છે. તમારું તમામ કામ પરમાત્માને કરવું પડે, તમામે તમામ. તમારું કશું કશું કોઈ તમારા છોકરાએ પરણાવે, તમારા મોમેરે ભરે, તમારા બધું બધું કોમે કરે કરે ને કરે, પણ નિષ્ઠાવાન, ખૂબ નિષ્ઠાવાન બનવાનું છે અને ખૂબ રહેણી કહેણીમાં આપણે એ રીતે વર્તવાનું છે, ગુરુ વચનમાં રહેવાનું છે. અને એ રીતે વર્તશે તો આપણા ગુરુ મહારાજની કૃપા થવાની થવાની ને થવાની. આટલું કહી મારી વાણીને વિરામ આપું. સદગુરુ મહારાજ જય.